જૈન જય ભારત. જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરમાં મોહરમ નિમિત્તે એક એવો પવિત્ર માસ છે ને એવો તહેવાર છે, મુસ્લિમોનો આ મહિનો પહેલો મહિનો અહીંયાથી શરૂ થાય છે વર્ષનો, અને જામનગર શહેર તાજિયાની કલમતા કંઈ આપણે કે નકશી કામ હોય કે લાઇટિંગ કામ, તો તેમાં એક અનેરું સ્થાન પૂરી દુનિયામાં ધરાવે છે. તો જામનગર શહેરના આપણે ચાંદીના તાજિયા નંબર વન કે જે રાજાશાહીના વખતથી સૈયદોને આપવામાં આવ્યું હતું ને એ સૈયદ જમાતમાં પણ વારો આવે છે, બાર બાર વર્ષે વારો આવે છે. આપણે અત્યારે હાલ આપ જોઈ શકો છો અહીંયા ચાંદીના તાજિયાના ઇમામખાનામાં છીએ અને બાપુ પણ હાજર છે, તેમની સાથે આપણે આગળની ચર્ચા કરશું. બાપુ, આપનું નામ?
અયુબ બાપુ કાદરી, અયુબ બાપુ હનીફ બાપુ કાદરી. અને અમે આ વારસદારો છીએ. અમે જામનગરના રાજવી પરિવારે અમને આશરે સવાસો વર્ષ પહેલાં આ ચાંદીનો તાજિયો આપેલ છે, એમની મન્નત પૂરી થતાં. તો આ તાજિયો અમારી પાસે ઘણા વર્ષો થયા છે અને અમારો કુટુંબ, અમારો પરિવાર બધું એ તાજિયાનું સંચાલન કરે છે અને કુટુંબની અંદર અમારે વારા પણ છે. તો એવી રીતે વારા પ્રમાણે બધા અમારા પરિવારના સભ્યો તાજિયાનું સંચાલન કરે છે.
બાપુ, આમાં હિન્દુ મુસ્લિમ બધાની આસ્થા અને માનતા ચડે છે?
હા, જામનગર નહીં પણ આસપાસના લગભગ ગામડાઓમાં અને સૌરાષ્ટ્રથી હિન્દુ મુસલમાનો અહીંયા તાજિયાના આ પર્વ પ્રસંગે અને મોહરમમાં આ બે દિવસ માટે માનતા ઉતારવા માટે બધી કોમના માણસો આવે છે તાજિયામાં. અને એવી આસ્થા છે, એવું ઈમાન છે કે એમની મન્નત પૂરી થાય છે તો બીજા વર્ષે પણ એ લોકો પોતાની મન્નત ચડાવવા માટે આ તાજિયામાં આવે છે. ખાસ આ તાજિયાનું મહત્ત્વ છે. જામનગરની અંદર ઓગણત્રીસ ત્રીસ પરવાનાવાળા તાજિયા છે, એમાં આ અમારો ચાંદીનો તાજિયો પ્રથમ નંબરનો તાજિયો છે અને એની સાથે બધા મુસલમાન હિન્દુની આસ્થા જોડાયેલી છે અને તમામ પોતાની મન્નતો લઈને આવે છે અને માલિક એમની મન્નતો પૂરી કરે છે.
બાપુ, આપની જે આ ટીમ છે, તાજિયાની જે ટીમ, તેમાં કયા કયા લોકો જોડાયેલા છે?
તમામ જ્ઞાતિના, મુસલમાનની તમામ જ્ઞાતિના લોકો જોડાયેલા છે અને સેવા આપે છે. અને વર્ષ દરમિયાન દસથી પંદર દિવસ પહેલાં આ તાજિયાને ખોલી અને એ લોકો બધા એની સાફ સફાઈ કરે છે અને પાછું ફિટિંગ કરી આપે છે. તો એને ચમકાવવા માટે થઈ અને દી રાત એ લોકો મહેનત કરે છે બધાય. અને કમસે કમ દસથી બાર માણસોની ટીમ છે અને બધા પોતાની રીતે ફ્રી સેવા આપે છે.
આ તમારો વારો કેટલા વર્ષે આવ્યો?
બાર વર્ષે.
તો આ પહેલો વારો છે?
નહીં, મેં આવા ત્રણ વારા લીધેલા છે અને હું જુનાગઢ રહું છું અત્યારે, પણ જામનગર અમારે આ કુટુંબ છે એટલે અમારે આ તાજિયાની વારસાઈ છે એટલે આવવું પડે છે.
દર વર્ષે વારા આવે?
દર વર્ષે અલગ અલગ ભાઈઓના વારા હોય.
આ વર્ષે આપનો વારો?
હા, આ વર્ષે મારો વારો છે.
બીજું શું કહેશો?
બોલો આપ જે.
ઇમામ હુસૈનનું કરબલામાંથી આખરી મેસેજ શું હતો પૂરી દુનિયાને?
હા, એ મહત્વની વાત છે તમે પૂછી. ઇમામે હુસેન હમ હમારા ઇસ્લામના પેગમ્બર સાહેબ મોહમ્મદ પેગમ્બર સાહેબના નવાસા હતા, એમની દીકરીના દીકરા હતા અને એક જાલિમ બાદશાહ હુકુમત કરતો, તેનું નામ યઝીદ હતું અને એણે ઇમામ હુસેનને કીધું કે તમે મારી બયત કરી લ્યો, તો ઇમામ હુસેને એની બયતને ઇનકાર કરેલ, કેમ કે એ એક વ્યભિચારી અને શરાબી અને જુગારી ઇન્સાન હતો અને ઇસ્લામના કાયદા કાનૂનને માનતો ન હતો. એ મુતાબિક ઇમામે હુસેને એમની બયત ન કરેલ અને પછી આણે ઇમામ હુસેન ઉપર જુલમ કર્યું અને ઇમામે હુસેન પોતે પોતાના મદીના શરીફ પવિત્ર શહેરને છોડી અને મક્કામાં આવેલ અને મક્કા એ પવિત્ર શહેર હજના મુબારક પ્રસંગ ઉપર આપે મક્કા પણ છોડી અને આપ કુફાની તરફ રવાના થયા. આપને કુફાની અંદર બોલાવવામાં આવ્યા તો આપ અહીંયા જઈ રહ્યા હતા બાલ બચ્ચાના સાથે, કોઈ યુદ્ધ કરવાની ગણતરી ન હતી. આપ કરબલા પહોંચે છે તો આપને યજીદના લશ્કરવાળાઓ ઘેરી લે છે અને અહીંયા ઇમામે હુસૈન અલૈહિ સલાતુ સલામને શહીદ કરી દેવામાં આવે છે પોતાના બાલ બચ્ચા સહિત.
આખી દુનિયાને ઇમામે હુસૈને ચૌદસો વર્ષ પહેલા ગુલામીમાંથી ક્યાંક ને ક્યાંક આઝાદ કરાવ્યા ને હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈને, કે કોઈની ગુલામી કરવી નહીં ને કોઈથી ડરવું નહીં.
હા, એ એક હકો બાતિલની લડાઈ હતી, સત્ય અને અસત્ય વચ્ચે એક લડાઈ હતી. પણ ઇમામે હુસૈન સત્ય ઉપર અડગ રહ્યા, પોતાની જાન કુરબાન કરી દીધી, પણ પૂરી દુનિયાને મેસેજ આપ્યો કે કોઈ પણ જાલિમ હુકુમત હોય અને કોઈ પણ કોઈ વ્યક્તિ ઉપર નાહક જુલમ કરતો હોય તો તમે નીડર થઈ એનો મુકાબલો કરો, કુદરત તમને એમાં કામયાબી દેશે. અને આજ ઇમામે હુસૈન શહીદ થઈ ગયા એને ચૌદસો વર્ષ થવા આવ્યા છે, છતાં પણ આજ એમનું નામ અમર છે. કેમ કે એ સત્યની સાથે રહ્યા હતા અને હક ઉપર હતા અને યજીદ બાતિલ ઉપર હતો, તો કુદરત તરફથી એના ઉપર પણ કહેર નાજીલ થયો અને તેની નસલ નાબૂદ થઈ ગઈ દુનિયાની અંદરથી, ને આજ પણ ઇમામે હુસૈનનું નામ અમર છે.
બાપુ, જે પણ આપણા નેજા છે ઇમામે હુસેનના જે લહેરાવી રહ્યા છે, જે નેજા માતમમાં થાંભલામાં, તેના નીચે કોઈ પણને અગર જો હિંમત જોતી હોય વખતે યજીદથી લડવાની, તો તેના નેજા નીચે વહી જાય તો હિંમત ઇમામે હુસેનના નેજા તરફથી પણ એટલી મળે ને?
હા, એને અલમ કહેવામાં આવે છે. નેજા એક અલમના રૂપમાં છે કે જ્યાં અલમ હશે અહીંયા કામયાબી હશે અને કોઈ પણ વ્યક્તિ હિંસાની સાથે અને જુલમની સામે શરણ ન થઈ અને નિડરતાથી અલમ રાખી અને નેજા ઉપર ઇમામે હુસૈનના નકશા કદમ ઉપર ચાલશે તો એને ચોક્કસ રૂપે કામયાબી મળશે.
આપણે બાપુ સાથે ચર્ચા કરી, આપણે અંદર કમિટીના મેમ્બર છે તેમની સાથે પણ ચર્ચા કરવાની કોશિશ કરશી. પાછળ કામ ચાલુ છે, આમાં એટલું બધું કામ હોય નહીં, આમાં બસ ઇમામ ખાનો વીસ દી પહેલાં ખુલે ને પછી આવી રીતે સાફ કરવાનું હોય ચાંદીનો તાજો. આપણી સાથે જાહિરભાઈ છે, તેમની સાથે આપણે ચર્ચા કરશી. જાહિરભાઈ, શું કહેશો?
બસ અમારે તો આ મોહરમ પવિત્ર તહેવારમાં બધા જ કમિટીના લોકો આવી અને આસ્થાના રીતે સેવા કરે છે, બરોબર, અને મનોમનમાં પોતાની મુરાદો માંગે છે. એ મુરાદથી બધાની મુરાદો પૂરી થાય છે. ઘણા લાખો લોકો એવા છે કે અહીંયા ઇમામખાનાના દરવાજા પાસે આવીને આસ્થા રાખે છે મનમાં અને ઇન્શાઅલ્લાહ એની સો ટકા મુરાદ પૂરી થઈ છે. એ અમે માનતા કરે છે અને અમે જોયેલું છે કે સારા સારા લોકોની માનતા અહીંયા પૂર્ણ થયેલ છે.
માનતા કરી જાય છે. આપણે આપ જોઈ શકો છો જે કમિટીના સભ્યો છે તેના દ્વારા અત્યારે કામગીરી જોરશોરથી ચાલુ છે. બસ આખરી અપમાં છે અને શનિવારે સરઘસ છે અને રવિવારે ઠંડા છે. બસ સમય બહુ જ ઓછો છે, પણ જામનગર શહેરમાં તાજિયામાં એક આખી દુનિયામાં એક બહુ જ એમ કહો તો એક નંબરનું સ્થાન મોહરમ નિમિત્તે જામનગર શહેર આખી દુનિયામાં એક નંબરના સ્થાન ઉપર જામનગર શહેર આવે છે. આપણી સાથે આ આ ભાઈ છે, તેમની સાથે ચર્ચા કરશે. તમારું નામ?
મારું નામ મોહમ્મદ સુલતાન.
સુલતાનભાઈ, શું કહેશો?
બસ અમારા કાદરી કમિટીના મેમ્બર બહુ સરસ મજાથી વીસ દિવસથી લગાતાર સફાઈની અંદર હાથ દઈએ છીએ, રાત દિવસ જોતા નથી ને બહુ સરસ મજાનું કામ કરીએ છીએ. કામ ધંધા મૂકીને પણ એક નંબરનું તાજિયો છે રાજવીર પરિવારે સૈયદ સાહેબને આપેલ ને એ કમિટીની અંદર અમે બધાય કાદરી કમિટીમાં જોડાયેલા છીએ અને બધાય સફાઈ કરતા હોય છે. નાના છોકરા પણ સફાઈ કરતા હોય છે. અમે કોઈને મના કરતા નથી સફાઈ કરવાની. હિન્દુ મુસ્લિમ આવે સફાઈ કરવા માટે તો પણ અમે મના કરતા નથી. આ દરવાજો હિન્દુ મુસલમાન માટે ચાંદીનો દરવાજો ખુલ્લું જ છે હંમેશા માટે, કોઈ માટે દરવાજો બંધ નથી.
સુલતાનભાઈ, જે છબીલું ઇમામે હુસેનના નામે જે છબીલું થાય છે, ન્યાજુ થાય છે, અત્યારે આપણે જોવા જઈએ તો વરસાદી માહોલ છે, તો વરસાદી માહોલમાં પણ છબીલું દ્વારા કામ કરવામાં એવી રીતે જ આવી રહ્યું છે?
એવી રીતના જ આવી રહ્યું છે. બધાને એક ઇમામ હુસેન પ્રતિ એક મોહબ્બત, એક હોસલો છે. એક શરબત પીરાવે છે, નિયત નજરાણા કરાવે છે. બહુ
ગમે એવું વરસાદ હોય, વાવાઝોડું હોય, પણ આ ન્યાજે હુસેન કે જે છબીલો ચાલુ છે, જે ન્યાજુ છે, તે કયામત સુધી આવી રીતે ચાલુ જ રહેશે.
ઇન્શાઅલ્લાહ ચાલુ જ રહેશે. એ મોહબ્બત જ એવી છે મૌલા હુસેનથી. વરસાદ હોય, વાવાઝોડું હોય, એને પછી કુદરત તરફથી એક એને કુવત મળી જાય છે કે આ સૈની કરી, લાણ કરી, શરબત કર્યું, એને એક હોસલો હોય છે કે પબ્લિકને પીરાવવું છે ને પબ્લિક પીવા પણ આવે છે. બહુ સરસ મજા હતી. કમિટી હોય છે એ લોકોની, બધા પીએ છે, હેન્ડલિંગ કરે છે, બહુ સરસ.
આપ જોઈ રહ્યા છો કમિટી દ્વારા કામ ચાલુ છે અને આપણે પૂરેપૂરું આપણે તમને જે પણ આ વિડીયો સમાચારના માધ્યમથી જોવે છે તેમને પૂરેપૂરું અમે દેખાડવાની કોશિશ કરી કેવી રીતે કામ થાય છે, ક્યાં ઇમામખાનું છે. આ ચેનલને જામનગર સત્ય ન્યૂઝને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આવા ને આવા જ વિડીયો અને જનતાની સાથે અમારી ચેનલનો એક જ લક્ષ્ય છે કે જનતાના અવાજ, અવાજ જનતાની ચર્ચા મુદ્દાની અમારી ચેનલનું એક જ લક્ષ્ય છે. એટલે આ ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જામનગરથી સત્ય સ્વરાજ ન્યૂઝ બ્યુરો ચીફ મુસ્તાક ખુરેશી, જૈન. ગાંધીના જે તાજીઓ છે તેની સામે ઇમામખાનાની સામે પરવાના નંબર ત્રેવીસનો ઇમામખાનો પણ છે, તેમની સાથે પણ આપણે ચર્ચા કરશી. તમારું નામ?
સાબિરભાઈ.
અને કઈ જમાતને શું છે?
ગણાના જમાતનો તાજીયો છે, ગણાના સૈયદ ફરી જમાત, પરવાના નંબર ત્રેવીસ. આ તાજિયાનો ઇતિહાસ સો થી દોઢસો વર્ષ જૂનો છે. એકસો બત્રીસ વર્ષ જૂનો મારો ફોટો લાગેલો છે. આ મારી ત્રીજી પેઢી છે, જે મારી ત્રીજી પેઢી સંભાળે છે. મારા પરદાદા બનાવ્યા છે, મારા દાદા બનાવ્યા છે. ચાલીસ વર્ષ મારા દાદા સંભાળ્યા છે આ તાજીયો. ને અત્યારે મેં કામ કરું છું, પાંચેક વર્ષ થઈ ગયા એને. ને એની પહેલે જે સંભાળ્યા હતા એ અલગ હતા. એ તાજિયાનો ઇતિહાસ દોઢસો વર્ષ જૂનો છે ને એકસો બત્રીસ વર્ષ જૂનો મારો ફોટો લાગેલો છે. ને હજી લગીની તાજિયાનું કામ કન્ટિન્યુ ચાલુ છે.
એટલે અત્યારે આ તાજિયા કમિટીની આગેવાની આપ તમે કરો છો?
હા, અમે કરીએ. અમારો આખો ગ્રુપ સર્કલ છે, એ અમે જ બનાવીએ છીએ.
યુવાનો?
હા, યુવાન. પાંચેક વર્ષથી અમે સંભાળી છીએ. એના પહેલે જે હતા એ અલગ હતા ને ચાલીસ વર્ષ મારા દાદા સંભાળ્યા છે તાજીઓ, એ એમની રીતે બનાવ્યા છે.
એક આ પણ એક બહુ સારી વાત કહો કે ચાંદીનો તાજીયો તમારી સામે જ ઇમામખાનો છે.
હા,
એના વિશે શું કહેશો?
એ બી વર્ષો થયા છે ને આ વર્ષો થયા છે ને એ સાત સાકાર ચાલે છે. બે તાજી હારે ચાલે છે ને બે એકબીજાનો માન રાખે છે એમ ટૂંકમાં.
આપ જોઈ રહ્યા છો પરવાના નંબર ત્રેવીસ ગરાણા જમાતના આપણે તાજીઓ પણ જોઈ શકીએ છીએ અને એ પણ એક થર્મોકોલનો આપ જોઈ શકો છો નકશી કામ ને બધું. અને આપ પરવાના નંબરવાળો છે ત્રેવીસ, ત્યાંની પણ આપણે મુલાકાત લીધી અને જે યુવા પ્રમુખ છે તેની સાથે પણ ચર્ચા કરી.
જય હિન્દ, જય ભારત. જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરમાં મોહરમ અ, પૂરી દુનિયામાં એક અનેરું સ્થાન ધરાવે છે અને મોહરમની આપણે વાત કરી જામનગર શહેર, તો અમી ધૂણધોયાનો તાજિયો કે જે આખા ગુજરાતમાં વખણાય છે અને આખા ભારત સમગ્રમાં, ભારતથી અહીંયા અ, અમીભાઈ ધૂણધોયાનો જે તાજિયો છે લંગાણ ઢારીઓ સરઘસના દિવસે ચાર વાગે ચડે છે. તે નજારો જોવા અ, ઘણી પબ્લિકનો હુજુમ એક અ, ત્યાં હોય છે અને તેમાં આશરે પચીસથી ત્રીસ હજાર પબ્લિક જેટલી પબ્લિક હોય છે. અત્યારે આપણે ઇમામખાનામાં છીએ અમી ધૂણધોયાનો. આપણી સાથે પ્રમુખ સાહેબ છે હુસેનભાઈ અને બીજા પણ આગેવાન છે, ઉમરભાઈ છે આગેવાન. અને અહીંયા આપણે અત્યારે આ ઇમામખાનામાં છીએ. આખરી અપમાં અત્યારે કામ ચાલુ છે અને શનિવારે સરઘસ છે અને આપ જોઈ રહ્યા છો કેટલું કામ છે, પણ શનિવાર સુધીમાં બધું જ કામ આ લોકોની ટીમ એવી છે કે ચોવીસ કલાક સતત મહેનત કરી. હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક પણ કહેવાય. બધા અહીંયા અ, જામનગરની આડત્રીસ જમાતના પણ જમાતીઓ બધી જમાતના અહીંયા આવે છે અને કામ સતત ચોવીસ કલાક ચાલુ છે. આપણે આગળની ચર્ચા કરશી હુસેનભાઈ સાથે.
હું મોહમ્મદ હુસેન કાસમ, અમિત ધુલધૈયાના તાજિયાનો પરવાનેદાર. આપણા તાજિયા નંબર જે પચીસ અને વર્લ્ડ આખાની અંદર જે આપણે લંગાવણનો ધારીઓ ચડી છે એ તો વખણાય જ છે અને યુટ્યુબની અંદર તમને સેંકડો વિડીયો જોવા મળશે, પણ ત્યાં જે પબ્લિકને તમને જોવા મળશે ને કે એ કોઈ તાજિયા આગળ તમને એટલી જ નહીં જોવા મળે. સરઘસ રાત અને આસુડા ઠંડાના દિવસની રાતે બે દિવસે ધારીઓ ચડીએ ત્યારે તો એટલી જ પબ્લિક ભેગી થાય છે. અને પબ્લિકને એવું માનવાનું છે કે ભાઈ ધારી આપણે જે કાંઈ પણ માનતા કરીએ એ આપણી પૂરી થાય છે. એના હિસાબે જે ટ્રાફિક હોય છે એને ખાલી જામનગરની જ નહીં, ગામો ગામની પબ્લિક આપણે એ એ નજારો જોવા માટે ત્યાં ભેગી થાય છે.
સરઘસના દિવસે કેટલા વાગે ઢારીઓ ચડો?
સરઘસના દિવસે આપણે ચાર વાગે ધારીઓ ચડીએ છીએ અને સાડા છ સાત વાગ્યા લગી તો પરત માતમમાં આવી જાય છે.
આ બ- તાજિયામાં નકશી કામ ને એવું કંઈક બતાવો ને જનતાને.
આપણે તમે જોશો કે આ એક એવી આઈટમ બને છે હજી અધૂરી ચોઈતી છે, ચોતાડવાનું કામ બધું ચાલુ છે અત્યારે. અને આ વખતે આપણે આ જડી ઉપર કામ કર્યું છે આખું. અને આને કહેવાય છે મોકારનાશ, કે આનું ભાગ્યે જ કોઈક કારીગર હશે જામનગરની અંદર. આપણે એમ નથી કહેતા આના કારીગર નથી, પણ આ એક એવી આઈટમ છે ને કે બહુ અઘરી આઈટમ છે ને આખું કમ્પ્લીટ થાય ને ત્યારે તમને આનું સીન અસલ જોવા મળે છે.
અને આ અને આ જે જે મ- મશીનમાંથી પસાર થતી હોય જે જે વસ્તુ ડિઝાઇનની, મશીન પણ દેખાડો જનતાને.
આપણું આ સખત એક જ આપણા આ મશીનની અંદર બધું કટિંગ થાય છે. આ રીતના બધા આપણા ડ્રોઈંગ હોય, પીસીસના અંદર જે આઈટમ બને છે અને આ એક જ મશીનની અંદર આખું કટિંગ બધું આમાં જ થાય છે. અને આ પીસીસની અંદર ચાર પીસ આપણે ભેગા કરીએ ત્યારે એક એક આઈટમ બનતી હોય છે.
આ મસ
આમાં સેંકડો પીસ ક્યારે આવતા હોય છે.
આ મશીન આપણે જોઈએ તો મશીન તૈયાર મળે કે કેવી રીતે હોય?
નહીં, આ મશીન આપણે ખુદને જ બનાવેલા છે. ખુદ જામનગરની અંદર સૌથી પહેલું મશીન એ બનાવ્યું હોય ને તો એ આપણે જ બનાવ્યું, વાયર કટિંગની અંદર. અને પછી તો બે હજારની સાલના એમાંના પહેલું મશીન બનાવ્યું હતું. પછી તો જામનગર આખામાં અત્યારે ઓલરેડી ગમે ઇમામખાને જાઓ તો બધા મશીન જોવા મળશે.
ઝીણીથી ઝીણી નકશી આમાં થર્મોકોલની નીકળે
ગમે એવી ઝીણીમાં ઝીણી હોય ને એ આમાં કટિંગ થઈ જાય અને હા, સીધી જ થાય.
અને સીધી.
કાટખૂણે વાયરે કાટખૂણે એ એ રીતે બાંધવામાં આવે છે અને કોઈ પણ ડિઝાઇન કાઢો એ એકદમ પરફેક્ટ કાટખૂણે જ કરે છે. આના અંદર જ હેન્ડવર્ક, જેને આપણે કહીએ કે બ્લેડથી ને ખોદી અને આ ડિઝાઇનનું કમ્પ્લીટ કરતા હોય છે. અત્યારે ડ્રોઈંગ ચાલુ છે, પછી એને આખી ઘડતર કરી અને એને ખોદી અને બનાવવામાં આવશે.
આપણી સાથે ઉમરભાઈ છે, ઉમરભાઈ સાથે ચર્ચા કરશે.
આ મારા ઉમરભાઈ છે, આપણા એના દાદાજી કામ અહીંયા આવતા હતા, ઇલેક્ટ્રિક કામ કરતા હતા, એના પપ્પા અત્યારે એ અને ઉમરભાઈના છોકરા અત્યારે ડિઝાઇનનું અને કામ કરે છે.
ઉમરભાઈ,
આપણે આ આ જો તો આપણે ઉમરભાઈના ચોથી પેઢી છે ઉમરભાઈની, અને ઇલેક્ટ્રિકના અંદર મેન છે ઉમરભાઈ, એની આખી ટીમ જ છે ઇલેક્ટ્રિક કામ કરવાની અંદર.
ઉમરભાઈ સાથે આપણે ચર્ચા કરશે.
મારું નામ ઉમર અબ્દુલ બ્લોચ છે અને અમે લોકો મારી અત્યારે હું પોતે ત્રીજી પેઢીમાં છું. મારા પહેલાં મારા દાદા ચાચાભાઈ જે જામનગરની અંદર જ્યારે તાજિયાની અંદર સૌથી પહેલી લાઇટ આવી હોય ને તો અમીના તાજિયામાં આવી હતી. એને લગાડવાવાળા લાઇટ જે લગાડવાવાળા હતા એ ખવાસ લખુભાઈ, અને એની અંદર જનરેટરથી ચાલુ કરવાવાળા ત્યારે જાપાનથી વાણની અંદર જે વાણના મશીન આવતા એની અંદર જનરેટર આવતા ત્યારે એ સમયમાં, ત્યારે ઘરોમાં પણ લાઇટ નથી, ત્યારે ફાનસ હતા.
લખુભાઈ, આપણે લખુભાઈ
તો જામનગરમાં સૌથી પહેલી લાઇટ જો આવી હોય તો અમીના તાજિયામાં આવી છે. ત્યારે તાજિયાની અંદર શરૂઆત અમીના તાજિયામાં એ સમયે મારા દાદા અને લખુભાઈએ કરી હતી. એક પહેલો લેમ્પ અને સોનો લેમ્પ સળાઈ ગયો હતો એની અંદર, અને એ જામનગરની અને પબ્લિક તે જોવા આવી હતી.
એ સમયની અંદર નવીનતા લાગી.
એ આનો ઇતિહાસ છે અને એ જ અમે અત્યાર સુધી હજી આજ અમારી જે કાંઈ કરું છું હું પોતે પણ લાઇટિંગ કામમાં અત્યારે કરીએ છીએ અમે.
મુસ્લિમો કેટલી જમાતના લોકો અહીંયા કામ કરે છે અને હિન્દુ કેટલા, કેવી રીતે છે?
મુસ્લિમોમાં લગભગ આડત્રીસ જેટલી જમાત છે આપણી જામનગરની અંદર. આડત્રીસમાં મને કદાચ એવું નથી લાગતું કે કોઈ ના હોય. અને હિન્દુ ભાઈઓમાં લગભગ ખવાસ, ભોય, સુથાર, કુંભાર, ગુજર સુથાર, બ્રાહ્મણ, એટલે કોઈ એવી વ્યક્તિ નહીં હોય કે જે અમી ધૂળધોયાના તાજિયાની અંદર ના હોય.
ગુજર સુતાર,
અમી ધૂળધોયાનો તાજિયો એક એકતાનું પ્રતીક કહેવાય છે. હિન્દુ હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક કહેવાય છે.
હિન્દુ મુસ્લિમ એકતાનો.
અને હિન્દુ મુસ્લિમો દરેક જ્યારથી તાજિયાનું કામ ચાલુ થાય છે ત્યારથી પહેલે દિવસથી લઈને છેલ્લે છે ઠંડાના દિવસ સુધી અમારી સાથે જ હોય છે. અને કામમાં અત્યારે પણ તમે જે શૂટિંગ લીધા એમાં હમણાં મહિપતભાઈનો છોકરો બેઠો હતો, મહિપતભાઈ પોતે હાજર હોય છે, ડિમ્પલભાઈ હતા જે અત્યારે અમારે ઓફ થઈ ગયા છે, એમાં એમના ભાઈ આવે હિતેશભાઈ, ગોપાલભાઈ હોય છે, નલુભાઈ, એટલે લગભગ લગભગ વ્યક્તિઓ જે બબે ત્રણ ત્રણ પેઢીથી એ લોકો પણ આવે છે, જે હિન્દુ ભાઈઓ છે. આજે અમારા જન્મ પહેલાંના પણ એ લોકો આવે છે.
અને જે ઢારીઓ ચડે છે ત્યારે કેટલીક પબ્લિક હોય છે?
ઢારિયા ઉપર આશરે અમારા અંદાજ પ્રમાણે કમસે કમ પચીસ ત્રીસ હજાર પબ્લિક હોય છે, જ્યાં ઊભું રહેવાની જગ્યા નથી હોતી. જે દીપક ટોકીસથી લઈને ગ્રે બકાલા માર્કેટ સુધીનો આખો રોડ બ્લોક જ હોય છે, એમાં તમે એમને માલીએ ના નીકળી શકો એટલી બધી પબ્લિક હોય છે.
કેટલા વાગે સરઘસના દિવસે તમે ઢારીઓ ચડો?
સરઘસના દિવસે અમે લોકો સવારે ચાર વાગે ઢારિયો છે અને આખી રાત પબ્લિક બધી લંગાઓના ઢારિયા પહોંચી જાય છે. આખા જામનગરની અને બાર ગામની, આખા ગુજરાતમાંથી ખાલી ઢારિયો જે ચડે છે ને અમીનો તાજીયો, એ જોવા માટે આવે છે.
જામનગર શહેરમાં ઉમરભાઈ આપણે વાત કરીએ તો છબીલું ઘણી ચાલુ છે, દસ દિવસ થયા, તો આપણે વરસાદનો સમય છે પણ તો પણ ઇમામ હુસેનના આશિકો દ્વારા જે છબીલો છે તેને ખૂબ સરસ રીતે અહીંયા ન્યાજ કરવામાં આવે છે અને કોઈ વરસાદ કે પવન કે કોઈથી કાંઈ.
એ ઇમામે હુસેનની દુઆ છે અને એનો એ જજ્બો છે કે જેના લીધે કોઈ પણ, અમે પોતે પણ આનો તમે બે હજાર ને કોવિડના ટાઈમમાં જ્યારે એટલો બધો વરસાદ હતો ને તે અમીના તાજીયો બજાર અહીંયા અમારા માતમમાં હતો અને છ ફૂટ જેટલો પાણી હતો અને લાઇટોય ચાલુ હતી અને પાણી વરસાદ પણ ચાલુ હતો, અમે એક પણ વસ્તુ એના ઉપર ઢાંકી નહોતી. એ સમયમાં એ રીતનો જજ્બો હતો કે એમાં કાંઈ થયું નહોતું ને ચાલુ હતું. બસ સવારે ચાર વાગે ઢારીઓ ચડે છે અમારો અને ત્યારે પબ્લિક એટલી જ હોય છે. તમે જોઈ શકો છો અમારે આ બધી ડિઝાઇનોને અત્યારે આ તમે અંદર દેખાશે. જો અત્યારે આ જે ડિઝાઇનોને છે એ હજી આમાં બધી ચોટશે અને આખી
આ બી કમ્પ્લીટ થાય છે, ચોટાડી અને આખું ફેન્સી કામ પૂરું થાય એટલે આ આ બધી વસ્તુ તૈયાર પડી આ રીતે અને પછી લગાડવાની જ હોય છે અમારે.
એટલે તમે જોઈ શકો તો બીજા છોકરા પણ અત્યારે ડિઝાઇન ને આ બધા કરે છે. અત્યારે ડ્રોઈંગ ચાલુ છે, ડિઝાઇન છે.
તો આપણે જામનગર શહેરમાં જે અમી ધૂળધુયાનો તાજિયો જે વખણાય છે આખા ગુજરાતમાં અને આખી દુનિયામાં, તેમની આજ રોજ મુલાકાત લીધી સત્ય સ્વરાજ ન્યૂઝની ટીમે અને કેવી રીતે બને છે, કઈ કઈ મશીનરી વપરાય છે, કેવી કેવી મહેનતથી પસાર થઈને પછી તાજિયામાં વસ્તુ પણ અમે બતાવ્યું. જામનગરથી સત્ય સ્વરાજ ન્યૂઝ બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી, જૈન.